Presenting youth education application. અહીં તમને ધોરણ 1થી 12ના સ્પર્ધાત્મક પરીક્ષાના ગુજરાતી તથા ઇંગ્લિશ મીડિયમ માટેના તમામ પાઠ્યપુસ્તકની પીડીએફ ફાઇલ તથા વિડીયો લેક્ચર તેમજ અહીં તમે દરેક વિષયની બ્લુ પ્રિન્ટ પ્રમાણે પરીક્ષાના પેપર તથા સોલ્યુશન મેળવી શકો છો અને વિષય અનુસાર મટીરિયલ પણ તૈયાર કરી શકો છો, એ પણ તદ્દન ફ્રી. તો અત્યારે જ આ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું D.A. Pampaniya અને આપ જોઈ રહ્યા છો ધોરણ 11 વિષય છે ભૂગોળ અને પ્રકરણ આપણું ચાલી રહ્યું છે જે અપૂર્ણ છે, એ છે 5 ભૂમિખંડો અને મહાસાગરો અંગેની ચર્ચાઓ કરી. મિત્રો, છેલ્લે આપણે જે પ્રોફેસર આલ્ફ્રેડ વેગનર નામના વ્યક્તિએ ખંડ પ્રવહન નામનો સિદ્ધાંત જે રજૂ કર્યો એની કેટલીક બાબતો આપણે જોઈ. એમાંથી એક બાબત આપણે જે બાકી છે એ અંગે ચર્ચા કરીએ. તો એણે એવું કીધું છે કે કેટલાક પ્રાણીઓ છે એ પોતાના માદરે વતન તરફ પાછા વળે છે. આપણે જોયું કે ઘણા બધા પ્રાણીઓ છે એ પોતાના મૂળ વતન છોડી અને એટલે ટૂંકમાં કહેવાનું માદરે વતન એટલે કે જે પોતાનું મૂળ વતન હશે એવી જગ્યાએ કેટલાક પ્રાણીઓ એ ત્યાં આવતા હોય છે. અને એ સિદ્ધાંતને આધારે આપણે કહી શકાય કે આ પ્રાચીન સમયની અંદર અથવા આજથી વર્ષો પહેલાં એ પ્રાણીઓના મૂળ વતન હોય અને એ પ્રાણીઓ પોતાના મૂળ વતન તરફ પાછા આવતા હોય છે. કાળક્રમે કોઈ એવા સંજોગો બન્યા હશે કે જેને એ પોતાના વતન છોડીને જતા રહ્યા હોય છે. ખાસ આપણા પ્રદેશની અંદર પણ આપણે જોઈએ તો કેટલા બધા પ્રાણીઓ આજે જે કેટલીક જાતિઓ છે એ લુપ્ત થવાને આરે છે. શા માટે? તો પરિસ્થિતિ એવી નિર્માણ પામી હશે, કાં એનું વાતાવરણ એવું બન્યું હશે અથવા પર્યાવરણ એવું હશે કે જેને કારણે કેટલીક જાતિઓ છે. આપણે સૌરાષ્ટ્રની અંદર આપણે જોઈએ તો ગુજરાતની અંદર મોટે ભાગે ગીધની વસ્તી વર્ષો પહેલાં હતી. આજે ગીધની વસ્તી એ લુપ્ત થતી જાય છે. શું કામ લુપ્ત થતી જાય છે? તો એની પાછળ એક સંશોધનનો વિષય છે. પર્યાવરણનું પ્રદૂષણ થયું છે અથવા આ કોઈ સંજોગો ઊભા થયા છે અથવા એટમોસ્ફિયર એટલે કે તાપમાનની અંદર વધારો થયો છે. ઘણા બધા કારણો મિત્રો હોઈ શકે. જો એનો વ્યવસ્થિત અભ્યાસ કરવામાં આવે તો આપણે ચોક્કસ કારણો એના કાઢી શકાય. એટલે આલ્ફ્રેડ વેગનરે જે સિદ્ધાંત આપ્યો હતો ખંડ પ્રવહનનો સિદ્ધાંત, એની અંદર એ ઉત્તમ પ્રકારની બાબતો આવરી લેવામાં આવી છે કે કેટલાક પ્રાણીઓ પોતાના માદરે વતન તરફ પાછા વળે છે. એ સાબિતી છે કે તે જુદા જુદા ખંડો એકબીજા સામે ગોઠવાયેલા હશે અને કાળક્રમે એમાંથી જુદા જુદા ખંડોનું એ વિભાજન થયું હશે. જે આજના સમયની અંદર ભારતનું સ્થાન ક્યાં છે અને એ સમયની અંદર જ્યારે પેન્જિયા હતો એ સમયને ભારતનું સ્થાન ક્યાં હતું એનો પણ એ આકૃતિની અંદર સરસ મજાની વાત એણે કરી છે. તો આ વાત થઈ ખંડ પ્રવાહના સિદ્ધાંતની. હવે આપણે વાત કરવાની છે ભૂતકતી અંગેની. મિત્રો, પૃથ્વીના પેટાળની અંદર ભૂતકતીઓ છે. પહેલા ભૂતકતી કોને કહેવાય આપણે સમજીએ કે પૃથ્વીનું ત્રણ વિભાગની અંદર પૃથ્વીને ડિવાઈડ કરી છે. પહેલું જે એને ભૂકવચ કહે છે, બરોબર? જેની સરેરાશ જાડાઈ 33 કિલોમીટરની છે, જેને આપણે ભૂકવચ કહીએ છીએ. આ પહેલો ભાગ, એટલે કે એને ખડકાવરણ એવા શબ્દથી પણ આપણે ઓળખીએ, એટલે પૃથ્વીનું પહેલું સ્તર એને ભૂકવચ કહે. એના પછી 2900 કિલોમીટર સુધી ફેલાયેલું જે છે એને મિશ્રાવરણ શબ્દ બોલવામાં આવે છે. અને મિશ્રાવરણની નીચે પછી જે 2900થી લઈને 6370 કિલોમીટર સુધીનો વિસ્તાર એ પૃથ્વીનું ભૂગર્ભ એને ઓળખવામાં આવે છે, જેને નિફે એવા શબ્દથી આપણે ઓળખીએ, જે અગાઉના પાઠની અંદર આપણે ચર્ચા કરી. તો મિશ્રાવરણની બાજુમાં જે આવરણ આવેલું છે અને ત્યાં જે તકતીઓ ગોઠવાયેલી છે, આપણે ઘરની અંદર જેમ લાદી ગોઠવાયેલી હોય અને લાદીની અંદર કોઈ લાદી બેસી જાય તો એ ત્યાં તિરાડો, તમને ખબર છે કે એક લાદી ઉપસી ગયેલી હશે, એક લાદી નીચે બેસી ગઈ, એમ પૃથ્વીની અંદર આવી 7 ભૂતકતીઓ મુખ્ય છે. બાકીની 20 જેટલી ગૌણ ભૂતકતીઓ છે અને એ પૃથ્વીના ભાગની અંદર જુદી જુદી રીતે ગોઠવાયેલી. આમાં જ્યારે હલનચલન થાય છે ત્યારે ભૂકંપ અને જ્વાળામુખીને આપણે જે જોઈ ગયા પાઠની અંદર એ વસ્તુ અનુભવાય છે. તો પહેલાં ભૂતકતી એટલે શું એ જોઈ લ્યો તમે, કે મિશ્રાવરણનો જે ભાગ છે, મેન્ટલની ઉપર રહેલો ભાગ, મેન્ટલ એની ઉપર રહેલા ભાગને મિશ્રાવરણ જેવા નક્કર ભૂમિભાગો, જે નક્કર ભૂમિભાગો છે તેને આપણે ભૂતકતી તરીકે ઓળખવામાં આવે છે. એટલે પહેલો ભાગ છે આપણું સ્તર, એટલે ભૂસ્તર, જેને કહેવામાં ખડકાવરણ કહેવામાં આવે છે. ખડકાવરણ અને મિશ્રાવરણની જે નક્કર પદાર્થો છે એવા ભૂમિભાગને આપણે ભૂતકતી શબ્દથી ઓળખવામાં આવે છે. અને ભારત સહિત વિશ્વ આખાની અંદર મુખ્યત્વે 7 ભૂતકતીઓ આવેલી છે. કેટલી ભૂતકતીઓ છે? 7 ભૂતકતીઓ આવે છે અને સાતે સાત ભૂતકતીઓના નામ આપેલા છે. તમને પરીક્ષામાં પ્રશ્ન આવશે વિભાગ ડી ની અંદર કે વિશ્વની અંદર આવેલી 7 ભૂતકતીઓના નામ જણાવો, અથવા ભારતમાં એમાં કઈ ભૂતકતી લાગુ પડે છે એ જણાવો. તો આ સાતે સાત નામ છે આપણે ખાસ યાદ રાખવા જરૂરી છે. તો ખ્યાલ આવી ગયો ભૂતકતી એટલે શું? કે પૃથ્વીના પેટાળની અંદર, એટલે કે પૃથ્વીથી આપણે 33 કિલોમીટરની જાડાઈ ધરાવતું ભૂકવચ છે. ભૂકવચની પછી મેન્ટલ અને એના પછી મિશ્રાવરણ એટલે શું કે જુદી જુદી ધાતુમાંથી બનેલું એક નક્કર આવરણ, જેને આપણે મિશ્રાવરણ તરીકે ઓળખવામાં આવે છે. મેન્ટલ અને મિશ્રાવરણનો જે આખો એક ભાગ છે અને એ નક્કર ભાગને આપણે ભૂતકતી તરીકે ઓળખવામાં આવે છે. નક્કર ભૂમિ ભાગને ભૂતકતી કહે છે અને એ વિશ્વ આખાની અંદર મુખ્ય 7 મુખ્ય ભૂતકતીઓ છે અને 20 જેટલી અન્ય ગૌણ ભૂતકતીઓ આવેલી છે. આ વાત હવે વાત કરીએ તો 7 ભૂતકતીઓ કઈ, તો એના એક એક આપણે નામ જોઈ લઈએ, યાદ રાખજો અને તમે નોટ કરજો. આ પહેલી છે ઉત્તર અમેરિકાની ભૂતકતી, જે ઉત્તર અમેરિકા અને દક્ષિણ અમેરિકા એના બે ભાગ પડે છે. એટલે ઉત્તર અમેરિકાના ભાગ એટલે જે દેશ ઉત્તર અમેરિકા આવ્યો છે એની નીચે ભૂતકતીને આપણે જોઈ શકતા નથી, પણ તમારા પુસ્તકની અંદર એની ભૂતકતીઓ કંઈક આ રીતની હોય છે, જેમ રેલવેના પાટા હોય અને આ રીતે જુદી જુદી ભૂતકતીઓ છે ગોઠવાયેલી હોય છે.
આને પ્લેટો કહેવામાં આવે છે, ભૂતક્તિ અથવા પ્લેટ એવા શબ્દથી ઓળખવામાં આવે છે. હવે મિત્રો ભૂકંપ ક્યાં થાય એ તમને કે આ જે બે ભૂતક્તિઓ વચ્ચે એક ભૂતક્તિ સેજ નીચે બેસે અને એક ભૂતક્તિ સેજ ઉપર જાય છે ત્યારે ભૂકંપ સર્જાય છે. એટલે ભૂતક્તિ આ એના સાંધા, ટૂંકમાં કહેવું તો આપણે જેમ લાદી ઘરની અંદર ગોઠવીએ છીએ, એક લાદીનો આ સાંધો, બીજી લાદીનો આ સાંધો, ત્રીજીનો આ, ચોથીનો આ, આ રીતે એવી 7 ભૂતક્તિઓ આપણા પૃથ્વીના પેટાળની અંદર આપણે જે વાત કરી છે કે નક્કર આવરણ જે મિશ્ર આવરણ છે એની અંદર આ 7 ભૂતક્તિઓ છે ગોઠવાયેલી છે. આકૃતિ પુસ્તકની અંદર આપેલી છે, તમે જોઈ લેજો. પહેલી ઉત્તર અમેરિકા, એટલે ઉત્તર અમેરિકાનો જે ભાગ છે એની નીચે જે ભૂતક્તિ આવેલી છે તેને ઉત્તર અમેરિકાની ભૂતક્તિ ગણવામાં આવે છે. બીજો આવે છે દક્ષિણ અમેરિકાની ભૂતક્તિ. દક્ષિણ અમેરિકાનો જે ભૂભાગ છે એની નીચેનો જે વિસ્તાર છે અને ત્યાં એક ભૂતક્તિ આવેલી છે એને આપણે દક્ષિણ અમેરિકાની ભૂતક્તિ તરીકે ઓળખવામાં આવે છે. ત્રીજો છે પેસિફિક મહાસાગર જે છે, અને પેસિફિક મહાસાગરનો કિનારો મિત્રો અહીંયા સૌથી વધારે ભૂકંપ થાય છે, સૌથી વધારે જ્વાળામુખી પણ આ પ્રદેશની અંદર વિશ્વના 68% જ્વાળામુખી અને ભૂકંપો આ પેસિફિક મહાસાગરના કિનારાના પટ્ટાની અંદર થાય છે. એટલે એની અંદર જે ભૂતક્તિ આવેલી છે ને એ સતત સક્રિય છે, વારંવાર ત્યાં હલનચલન થયા રાખે છે. અને એકવાર ભૂતક્તિ થોડીક સહેજ ખસે છે એ પછી વારંવાર, આપણે કહેવત છે ભૂકંપની અંદર જોઈ ગયા કે એકવાર ભૂકંપ આવ્યા પછી વારંવાર એના નાના નાના આફ્ટરશોક આવ્યા રાખે છે. શું કામ કે જ્યારે જે તળખડકો બરાબર જ્યાં સુધી ગોઠવવાના નથી ત્યાં સુધી એ હલનચલન થયા રાખે, એટલે થોડું થોડું હલનચલન એ થતું હોય છે. એટલે પેસિફિકની ભૂતક્તિ. ચોથું છે યુરેશિયન ભૂતક્તિ. યુરેશિયાનો આખો સ્ટેપ પ્રદેશ છે, યુરેશિયાના એટલે મેદાની પ્રદેશ જે સ્ટેપ પ્રદેશ છે એ યુરેશિયન ભૂતક્તિ આ ચોથા નંબરની ભૂતક્તિનો સમાવેશ એની અંદર કરવામાં આવ્યો છે. પાંચમું છે આફ્રિકાની ભૂતક્તિ. આફ્રિકા ખંડ જે છે અને આફ્રિકા ખંડનો આખો એક વિશાળ ભાગ અને એની નીચે જે ભૂતક્તિ આવેલી છે તેને આફ્રિકન ભૂતક્તિ કહેવામાં આવે છે. અને હવે જે આપણી અગત્યની છે, તમને પરીક્ષામાં પૂછાય કે ભારતમાં કઈ ભૂતક્તિ લાગુ પડે છે, તો ભારત અને ઓસ્ટ્રેલિયા. આપણે જોઈએ કે ભારતથી નીચે બરોબર એ ઓસ્ટ્રેલિયન, ભારત ભારોપીય એવા શબ્દથી પણ એને ઓળખવામાં આવે છે, ભારોપીય ભૂતક્તિ. અને ભારત ઓસ્ટ્રેલિયાની ભૂતક્તિ જે ભારતની અંદર લાગુ, એટલે ભારત આખો જે દેશ પૃથ્વીના ઉપર જે દેશ આવેલો છે ભારત નામનો દેશ, અને એની નીચે અને ઓસ્ટ્રેલિયા જે આપણી પૂર્વોત્તર દક્ષિણની અંદર આપણે જોઈએ તો ઓસ્ટ્રેલિયા આવેલું છે અને એને લાગુ પડતો જે વિસ્તાર છે અને એની નીચે જે એક ભૂતક્તિ આવેલી છે તેને આપણે ભારત ઓસ્ટ્રેલિયાની ભૂતક્તિ એવા શબ્દથી એને ઓળખવામાં આવે છે. અને એના પછી આવે છે છેલ્લી એન્ટાર્કટિકા ખંડ આવેલો છે અને એ એન્ટાર્કટિકા ખંડની અંદર આવેલી ભૂતક્તિને આપણે એન્ટાર્કટિકા ભૂતક્તિ તરીકે ઓળખવામાં આવે છે. તો વિદ્યાર્થીઓ, આ 7 ભૂતક્તિઓ મુખ્ય છે જે પૃથ્વીના પેટાળની અંદર આવેલી છે, બરોબર. હવે આ સિવાયની કેટલી 20 જેટલી ગૌણ ભૂતક્તિઓ આવે છે. કેટલી આવેલી છે? 20 જેટલી ગૌણ ભૂતક્તિઓ આવેલી છે. અને તમને પ્રશ્ન એમ પડે કે ભૂતક્તિઓની જાડાઈ કેટલી? તો સરેરાશ જાડાઈ એની 27 કિલોમીટર છે. સોરી, 47થી લઈ અને 27 કિલોમીટર સુધીનો એનો એક જાડાઈ છે, એ આટલો જાડાઈ વિસ્તાર એ ધરાવે છે. બીજું કે કેટલીક ભૂતક્તિઓ છે એ કેટલા ચોરસ કિલોમીટર સુધી ફેલાયેલી છે, તો એના બે શબ્દ આપ્યા છે. કેટલીક ભૂતક્તિઓ 10,000 ચોરસ કિલોમીટર ફેલાયેલી છે અને કેટલીક ભૂતક્તિઓ એવી છે કે 10 કરોડ ચોરસ કિલોમીટર સુધી ફેલાયેલી છે. આફ્રિકાની ભૂતક્તિ, અમેરિકાની ભૂતક્તિ એ જોઈએ તો મિત્રો ખૂબ મોટી ભૂતક્તિ હોય કે એનો વિસ્તાર, જે આ વિસ્તાર છે એ 10,000 કિલોમીટરથી લઈ અને 10 કરોડ કિલોમીટર સુધીનો ફેલાવો એનો ચોરસ કિલોમીટરની અંદર ફેલાયેલી છે. આવડી આવડી વિશાળ પ્લેટો એ પૃથ્વીના પેટાળની અંદર આવેલી છે. હવે માનો કે હિમાલયમાંથી જે નીકળે છે ભૂતક્તિનો એક ભાગ, બરોબર, તો એને જે ભૂકંપ સંભવિત ક્ષેત્રની યાદીની અંદર જેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે ત્યાં કોઈ પ્લેટો એ વારંવાર હલનચલન થતી હશે અને એને કારણે કેટલાક જે વિભાગ 5ની અંદર જે ઝોનની અંદર મૂકવામાં આવ્યા છે એવા પ્રદેશોની અંદર વારંવાર ભૂકંપ થવાની શક્યતાઓ વધતી હોય છે કે જે પૃથ્વીના પેટાળની અંદર આવી ભૂતક્તિઓ છે એનો ખૂબ હવે 10,000 ચોરસ કિલોમીટરથી લઈને 10 કરોડ ચોરસ કિલોમીટર સુધી ફેલાયેલી હોય તો કેટલા વિસ્તારની અંદર એનો ઘેરાવ હશે એ આપણે કલ્પના કરી શકીએ છીએ. તો આવડી વિશાળ ભૂતક્તિઓ એ પૃથ્વીના પેટાળની અંદર આવેલી છે. આ એની ખાસિયત છે. બીજી બે બાબત, એક અપસારી ભૂતક્તિ એટલે શું, આવો પ્રશ્ન આવે, અને એક અભિસરણ ભૂતક્તિ એટલે શું. કે અપસારી ભૂતક્તિઓ એટલે બે ભૂતક્તિઓ સામસામી દિશાની અંદર જ્યારે ટકરાય છે તો ત્યારે એને, એટલે કે જે વિરુદ્ધની અંદર જ્યારે જાય છે તો ત્યારે તેને અપસારી ભૂતક્તિ તરીકે ઓળખવામાં આવે છે. અને અભિસરણ ભૂતક્તિઓ એટલે સામસામે જે ખેંચાય છે ત્યારે તેવી ભૂતક્તિને અભિસરણ ભૂશક્તિ તરીકે ઓળખવામાં આવે છે. આપણે જોયું નેક્સ્ટ વિભાગની અંદર કે આલ્ફ્રેડ વેગનરને જે સિદ્ધાંત આપ્યો કે પેન્જિયા અને પેન્થાલસા લોરેશિયા આ બંને વચ્ચે એક તેઠીસ સમુદ્ર હતો અને તેઠીસ સમુદ્ર શા માટે ટકરા કે જે બે ભૂતક્તિઓ સામસામે, દાખલા તરીકે આ અહીંયા તેઠીસ સમુદ્ર છે, એક ભૂતક્તિ આ બાજુથી દબાણ કરે અને એક ભૂતક્તિ આ બાજુથી દબાણ કરે, તો આખરે અહીંયા જે સમુદ્ર હતો આ ચોકને તમે બે બાજુથી દબાવો તો ચોક છે ભાંગી જવાનો છે, આપણે ખ્યાલ છે. પુસ્તકને બે બાજુ દબાવો તો પુસ્તક કા ઉપર જાય કા નીચે, એને આખા એક ગેડ પડશે અને એ ગેડીકરણ આખું સર્જાણું અને એમાંથી તેઠીસ સમુદ્રમાંથી આખો વિશાળ હિમાલયનું ક્ષેત્ર જે અસ્તિત્વમાં આવ્યું અને એ રીતે આપણું હિમાલયનું સર્જન થયું હોય એવા આ સિદ્ધાંત બે ભૂતક્તિઓ એટલે ભૂતક્તિકો પણ સરકે છે એકબીજા સાથે. જે આપણે જોયું સૌરાષ્ટ્રનું ઉદાહરણ આપ્યું મેં તમને, આફ્રિકાનું ઉદાહરણ આપ્યું કે જે જુદા જુદા પદાર્થો એકબીજા સાથે પાણીની અંદર એટલે કે જે ભાગ છે એ ભાગની અંદર, અને આવનારા સમયની અંદર પણ મિત્રો આજે 7 જે વિશ્વના જે ખંડો છે એ આવનારા સમયની અંદર એ ખંડોની સ્થિતિ કંઈક અલગ જ હશે, બરોબર. આજથી વર્ષો પછી જ્યારે કોઈ એનો અભ્યાસ કરશે તો એ ખંડો જે અત્યારે હાલની અંદર આફ્રિકા છે, એશિયા છે, યુરોપ છે વગેરે જે ખંડોની જેના મૂળ જે સ્થાન છે એ સ્થાનની અંદર ફેરફાર થાય. કેટલાક ભૂગોળવેતાએ તો એવું કીધું છે કે 2050 સુધીની અંદર સમુદ્ર ખંડો છે એ જમીન ખંડો ઉપર આક્રમણ કરશે.
આક્રમણ કરશે એટલે કે એનો પાણીનો વિસ્તાર છે મોટાભાગના ધ્રુવો પીગળે છે, દર વર્ષે ટેમ્પરેચરની અંદર વધારો થાય છે એટલે પાણી પીગળશે અને પાણી પીગળશે એટલે ક્યાં જવાનું? સમુદ્રની અંદર. તો સમુદ્રના તળ ઊંચા આવશે અને એ જ સમુદ્રના તળ ઊંચા આવશે એટલે જમીન ખંડો ઉપર આક્રમણ થશે, એટલે જમીન ખંડોનો અમુક ભાગ છે એ પાણીની અંદર ગરકાવ થશે, તો એ જમીન વિસ્તાર ઘટ્યો. તો એની આવનારા સમયની અંદર કંઈક પરિસ્થિતિ અલગ પ્રકારની પણ હોઈ શકે, આવું કેટલાક ભૂગોળવેતાઓનું માનવું છે. તો આ વાત થઈ મિત્રો ભૂતક્તિઓની. વિશ્વની અંદર મુખ્ય 7 ભૂતક્તિ આવેલી છે અને ભૂતક્તિ કોને કહેવાય એને આપણે ચર્ચાઓ કરી છે. 20 જેટલી ગૌણ ભૂતક્તિ આવેલી છે. ભારતને કઈ ભૂતક્તિ લાગુ પડે છે કે ભારતને ભારતીય અને ભારોપીય ભૂતક્તિ એટલે કે ભારત ઓસ્ટ્રેલિયાની ભૂતક્તિ, એનો સમાવેશ આપણા વિસ્તારની અંદર કરવામાં આવ્યો છે. તો આટલી વિગત રાખીએ. નેક્સ્ટ પીરિયડની અંદર જ્યારે મળશું ત્યારે નવા મુદ્દા સાથે ફરી આપણે ચર્ચા કરીશું. આ અપૂર્ણ રાખીએ છીએ અત્યારે. અહીંયા આ પાઠને આપણે વિરામ આપીએ છીએ. સૌનો આભાર, ધન્યવાદ.